ભાજપના રાષ્ટ્રીય સચિવ મંજિન્દર સિંહ સિરસાએ સુખબીર સિંહ બાદલ પર થયેલ હત્યાના પ્રયાસની નિંદા કરી. ભાજપના રાષ્ટ્રીય સચિવ મંજિન્દર સિંહ સિરસાએ શિરોમણી અકાલી દળના અધ્યક્ષ સુખબીર સિંહ બાદલ પર થયેલ હત્યાના પ્રયાસની કડક નિંદા કરી. આ ઘટના અમૃતસરના ગોલ્ડન ટેમ્પલ ખાતે બની હતી, જ્યાં બાદલ તેમના કાર્યકાળ દરમિયાન ભૂતકાળના કૃત્યો માટે પ્રાયશ્ચિત રૂપે સેવાદાર ફરજ બજાવી રહ્યા હતા. સિરસાએ પંજાબમાં કાયદો અને વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગયેલા મુખ્યમંત્રી ભગવંત માનના નેતૃત્વ હેઠળની આમ આદમી પાર્ટી સરકારની ટીકા કરી. તેમણે આપ સરકાર પર પંજાબને વિનાશના કિનારે લાવવાનો અને જેલમાંથી ગેંગસ્ટરોને શાસન કરવાની મંજૂરી આપવાનો આરોપ લગાવ્યો. સિરસાના નિવેદનો બાદ એક વ્યક્તિ, જેની ઓળખ નરેન્દ્રસિંહ ચૌરા તરીકે થઈ, જે ભૂતપૂર્વ આતંકવાદી અને ગુનાહિત પૃષ્ઠભૂમિ ધરાવતો હતો, બાદલ પર ગોળીબાર કર્યો અને મંદિરના અધિકારીઓની ઝડપી પ્રતિક્રિયાએ આ હુમલાને નિષ્ફળ બનાવ્યો. સિરસાએ સોશિયલ મીડિયા પોસ્ટમાં તેમના આઘાત અને નિંદા વ્યક્ત કરી. શ્રી હરિમંદિર સાહેબના પવિત્ર પરિસરમાં સુખબીરસિંહ બાદલ પર હુમલો માત્ર પરિસરમાં સુખબીરસિંહ બાદલ પર હુમલો માત્ર સુરક્ષાની ખામી નથી, પરંતુ અમારા ધાર્મિક સંસ્થાઓની પવિત્રતાનો ગંભીર ભંગ છે. તેમણે વધુમાં આપ સરકારની નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં અને પવિત્ર સ્થળોની પ્રતિષ્ઠા જાળવવામાં નિષ્ફળતા માટે ટીકા કરી. સિરસાએ આપ અને ભાજપ સરકારોની તુલના પણ કરી, આપના શાસન હેઠળ પંજાબમાં કાયદો અને વ્યવસ્થાની બગડતી પરિસ્થિતિને હાઇલાઇટ કરી. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે ભાજપ આવા કૃત્યોની કડક નિંદા કરે છે અને પંજાબની વર્તમાન પરિસ્થિતિ માટે આપ સરકારને જવાબદાર ઠરાવે છે. આ ઘટનાએ રાજકીય વિવાદને જન્મ આપ્યો છે, જેમાં આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે આ હત્યાના પ્રયાસને પંજાબ અને પંજાબીઓને બદનામ કરવાની મોટી સાજિશ ગણાવી છે. કેજરીવાલે પંજાબ પોલીસની મોટી ઘટના અટકાવવામાં ચાકચીબંધી માટે પ્રશંસા કરી અને દિલ્હીમાં અને અન્ય ભાજપ શાસિત રાજ્યોમાં કાયદો અને વ્યવસ્થાના અભાવ માટે ભાજપની ટીકા કરી. સુખબીરસિંહ બાદલ પર ના હુમલાએ પંજાબમાં સુરક્ષાની પરિસ્થિતિ અને કાયદો અને વ્યવસ્થા જાળવવામાં વર્તમાન સરકારની અસરકારકતા વિશે ગંભીર ચિંતાઓ ઊભી કરી છે. આ ઘટનાને રાજકીય નેતાઓ અને સામાન્ય જનતાની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે કડક પગલાં લેવાની જરૂરિયાત રેખાંકિત કરી છે.
सुखबीर सिंह बादल पर अमृतसर श्री दरबार साहब में जो जानलेवा हमला हुआ, गोली चलाई गई, ये बहुत बड़ी सुरक्षा की चूक है। आम आदमी पार्टी ने पंजाब को कोई कानून नाम की चीज छोड़ी नहीं। आम आदमी पार्टी जब से पंजाब में आई है, डर नाम की चीज नहीं रहेगी। गैंगस्टर्स जेलों से राज कर रहे हैं, पंजाब जेलों से चलाया जा रहा है और आज कानून व्यवस्था इस कदर गिर चुकी है, सुरक्षा इस कदर पंजाब में खत्म हो चुकी है कि एक Z+ protectee भी पंजाब में सुरक्षित नहीं है। ये आम आदमी पार्टी, अरविंद केजरीवाल, भगवंत मान की देन है पंजाब को। जहां भारतीय जनता पार्टी ऐसे काम की कड़े शब्दों में निंदा करती है, वहीं हम कहना चाहते हैं, अरविंद केजरीवाल और भगवंत मान ने पंजाब को बर्बादी की कगार पर लाकर खड़ा कर दिया। कानून व्यवस्था नाम की चीज नहीं रही और जेल का राज है, बंदूक का राज है। पंजाब के अंदर कोई भी अब सुरक्षित नहीं है। बड़े बड़े लोगों को मारा गया है और आज एक और घटना होते होते बची है। आज भगवंत मान और अरविंद केजरीवाल, पूरा देश देख रहा है कि तुमने पंजाब को किस कगार पर लाके खड़ा किया है।